મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Sanatanbhaktiમાં. આજે ગુરુવારના રોજ આપણે ભગવાન બૃહસ્પતિ દેવની વાત કરીએ. જય બૃહસ્પતિ દેવ, જય વિષ્ણુ ભગવાન. હિન્દુ ધર્મમાં અઠવાડિયાનો દરેક દિવસ કોઈને કોઈ ભગવાનના નામ પર આધારિત છે. એ જ રીતે ગુરુવાર દેવગુરુ બૃહસ્પતિને સમર્પિત છે. ગુરુવારે ભગવાન બૃહસ્પતિની સાથે સાથે ભગવાન વિષ્ણુની પણ પૂજા કરવાની પરંપરા છે. તે જ સમયે જો આપણે ભગવાન બૃહસ્પતિ વિશે વાત કરીએ તો ગુરુને માત્ર જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે, પરંતુ ધાર્મિક ગ્રંથોમાં પણ તેનું વિશેષ સ્થાન છે. ગુરુને જ્ઞાન અને સૌભાગ્યના દેવતા માનવામાં આવે છે. ગુરુની ઉત્પત્તિ કેવી રીતે થઈ? દંતકથા અનુસાર એક મહાન ઋષિ હતા, જેનું નામ મહર્ષિ અંગીરા હતું. મહર્ષિ અંગીરા પાસે અપાર આધ્યાત્મિક શક્તિ હતી, પરંતુ સંતાન ન થવાને કારણે તેઓ ખૂબ જ વિચલિત રહ્યા હતા. સાથે જ તેની પત્નીએ પણ સંતાન પ્રાપ્તિ માટે ઘણા પ્રયત્નો કર્યા હતા. જ્યારે મહર્ષિ અને તેમની પત્ની પરિસ્થિતિ સામે હારવા લાગ્યા, ત્યારે અંગીરા ઋષિની પત્નીએ બ્રહ્માદેવની અખંડ તપસ્યા કરવાનું નક્કી કર્યું. મહર્ષિની પત્નીએ કઠોર તપસ્યા કરીને બ્રહ્માદેવને પ્રસન્ન કર્યા અને બ્રહ્માદેવે મહર્ષિ અંગીરાની પત્નીને વ્રત કહ્યું, જેનું પાલન કરવાથી તે સંતાન પ્રાપ્તિનું સુખ મેળવી શકે છે. એ ઉપવાસ પુંસવન ઉપવાસ હતા. મહર્ષિની પત્નીએ નિયમોનું સંપૂર્ણ પાલન કરીને આ વ્રતનો સંકલ્પ કર્યો. વ્રતની શુભ અસરને લીધે ઋષિ અંગીરા અને તેમની પત્નીને એક તેજસ્વી બાળકનું વરદાન મળ્યું, જે બૃહસ્પતિ તરીકે ઓળખાય છે. વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં બૃહસ્પતિ ગ્રહને એટલે કે ગુરુ ગ્રહને પ્રમુખ સ્થાન આપવામાં આવ્યું છે. બૃહસ્પતિને દેવતાઓના ગુરુ માનવામાં આવે છે અને એટલે જ તેમને ગુરુ કહેવામાં આવે છે. જ્યોતિષમાં બૃહસ્પતિને ધન અને મીન રાશિનો સ્વામી માનવામાં આવે છે. બૃહસ્પતિ જ્ઞાન અને બુદ્ધિના દાતા છે. સાથે તેને સંતાન, ધાર્મિક કાર્ય, સૌભાગ્ય અને પુણ્યનો કારક પણ માનવામાં આવે છે. ત્યારે આવો આજે એ જાણીએ કે કુંડળીમાં આ ગુરુ ગ્રહની સ્થિતિ મજબૂત કરીને તમે કેવી રીતે તમારા સૂતેલા ભાગ્યને પણ જગાવી શકો છો અને જીવનમાં સફળતાની પ્રાપ્તિ કરી શકો છો. ગુરુગ્રહના શુભાશીષ મેળવવા બ્રહ્મ બૃહસ્પતિ દેવ હંમેશા શુભ ફળ પ્રદાન કરનારા છે. તે કોઈ પણ જાતકના જીવનમાં આવનાર નકારાત્મકતાને સકારાત્મકતામાં બદલી દે છે. જેમ કે જાતકને જીવનમાં સફળતા ન મળી રહી હોય, ધંધામાં ખોટ જતી હોય, લગ્નમાં વિલંબ આવી રહ્યો હોય, તો આ આ બધા જ અવરોધો ગુરુની દિવ્ય દ્રષ્ટિ પડતા જ દૂર થઈ જાય છે અને જાતકનું સૌભાગ્ય જાગી ઉઠે છે. તેના દરેક અટકેલા કાર્ય પૂર્ણ થવા લાગે છે. જે જાતક પર બૃહસ્પતિની એટલે કે ગુરુની કૃપા હોય તેનો ધંધો ખૂબ જ પ્રગતિ કરે છે. તેને પોતાના ઉચ્ચ અધિકારીઓ પાસેથી યોગ્ય સહકાર મળે છે. ત્યારે ગુરુની કૃપા પ્રાપ્ત કરવા માટે ગુરુવારનું વ્રત સવિશેષ ફળદાયી બની રહે છે. ગુરુવારના વ્રતની વિધિ. ગુરુની કૃપા પ્રાપ્ત કરવા માટે ગુરુવારના દિવસે કરવામાં આવતું વ્રત એ એક મહા ઉપાય છે. ગુરુવારનું વ્રત કોઈ પણ મહિનાના સુદ પક્ષના પહેલા ગુરુવારથી પ્રારંભ કરી શકાય છે. ત્રણ વર્ષ અથવા તો ઓછામાં ઓછા સોળ ગુરુવાર આ વ્રત કરવું જોઈએ. વ્રતના દિવસે પીળા રંગના વસ્ત્ર ધારણ કરવા જોઈએ. છેલ્લા ગુરુવારના દિવસે કોઈ વિદ્વાન બ્રાહ્મણ પાસે યજ્ઞ કરાવવો જોઈએ અને ગાયને ગોળ અને ચણાની દાળ ખવડાવવી જોઈએ. જો ગાય ન મળે તો તમે કોઈ કેળના વૃક્ષની નીચે ગોળ અને ચણાની દાળ રાખી શકો છો અથવા કોઈ બ્રાહ્મણને ગોળ અને ચણાનું દાન કરી શકો છો. ગુરુવારના દિવસે દાન કરવાથી ચોક્કસપણે લાભની પ્રાપ્તિ થાય છે. ગુરુ ગ્રહથી પ્રભાવિત જાતકે પ્રત્યેક ગુરુવારના દિવસે પોતાના સામર્થ્ય અનુસાર ચણાની દાળ, ખાંડ, ઘી, પીળા રંગના વસ્ત્ર, પીળા રંગના પુષ્પ, હળદર, ધાર્મિક પુસ્તક વગેરેનું દાન કરવું જોઈએ. બૃહસ્પતિની કૃપા અર્થેનું આ દાન સાંજના સમયે કરવું સવિશેષ ફળદાયી બની રહે છે. ફળદાયી મંત્રમાં દેવગુરુ બૃહસ્પતિની પ્રસન્નતા મેળવવા માટે પીપળના વૃક્ષના લાકડાથી હવન અને ગુરુતંત્રોક્ત મંત્રનો જાપ કરવો જોઈએ. આ મંત્ર છે ઓમ ગ્રામ ગ્રીમ ગ્રોમ સમ ગુરુવે નમઃ. યાદ રાખો, આ જાપ મંત્ર સિદ્ધિ અર્થે ઓગણીસ હજાર વાર મંત્રનો જાપ થાય તે જરૂરી છે. ગુરુવારના દિવસે કરો શુભ શરૂઆત. ગુરુવારના દિવસે ધાર્મિક કાર્ય જેવા કે યજ્ઞ, કથા, પ્રવચન તેમજ ધર્મશાળાનું નિર્માણ, મઠ મંદિરથી સંબંધિત કાર્ય, યશ પ્રાપ્ત કરનાર કરાવનાર કાર્ય, વિદ્યારંભ, ગૃહનિર્માણ, ગૃહપ્રવેશ, તીર્થયાત્રા જેવા શુભ કાર્યો કરવા જોઈએ. તે સવિશેષ ફળદાયી અને પુણ્ય પ્રદાન કરનારા બની રહેશે. બૃહસ્પતિના શુભ રત્ન પોખરાજ એ ગુરુનું પ્રમુખ રત્ન છે. તેનો ઉપરત્ન છે સુનહલા. બૃહસ્પતિની શુભતા પ્રદાન કરનાર પોખરાજ ધારણ કરવાથી બળ, બુદ્ધિ, સ્વાસ્થ્ય, વ્યાપારમાં વૃદ્ધિ, દીર્ઘાયુષ્ય અને પુત્રની પ્રાપ્તિ થાય છે. ગુરુની કૃપા પ્રાપ્ત કરાવનાર પોખરાજને ધારણ કરતા પહેલા સ્નાન, ધ્યાન વગેરે કરીને પીળા રંગના પુષ્પથી તેની પૂજા કરવી જોઈએ. તેને સુદ પક્ષના ગુરુવારના દિવસે ગુરુની હોરામાં અથવા ગુરુ પુષ્ય યોગમાં પુનર્વસુ, વિશાખા, પૂર્વ ભાદ્રપદ, નક્ષત્રમાં ધારણ કરવો જોઈએ. મોંઘો પોખરાજ ખરીદી શકાય તેમ ન હોય તો તેની જગ્યા પર હળદરની ગાંઠને પીળા રંગના વસ્ત્રમાં લપેટીને તમારી બાજુ પર ધારણ કરી શકો છો. કોઈ જાતકની કુંડળીમાં જો ગુરુ ગ્રહ શુભ ફળ પ્રદાન ન કરી રહ્યો હોય તો કેસરનું તિલક લગાવો. કેસર કે પીળા રંગના વસ્ત્રનો ટુકડો તમારી પાસે રાખો. બદામ અને નારિયેળને પીળા રંગના વસ્ત્રમાં બાંધીને વહેતા પાણીમાં પ્રવાહિત કરી દો. પીપળાની પૂજા કરવી. વૃદ્ધ બ્રાહ્મણને પીળા રંગના વસ્ત્રનું દાન કરો. આ ઉપાયો અજમાવવાથી ગુરુગ્રહના શુભ ફળની પ્રાપ્તિ થશે. જય વિષ્ણુ ભગવાન, જય બૃહસ્પતિ દેવ. જો તમને આ કથા, વાર્તા અને મહાત્મ્ય પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ.